Hello friends, welcome to my channel Gujju Tadka. જો તમે મારી ચેનલ પર નવા છો તો પ્લીઝ મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ્સ, ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો આમાં દરેકના ઘરમાં અથાણા તો બનતા જ હશે. તો આજે હું એક ગોળ કેરીનું અથાણું લઈને આવી છું, જે તમે એકવાર બનાવીને સ્ટોર કરી લેવાનું અને બારે માસ તમે તેનો યુઝ કરી શકો છો. તો આપણે હવે બનાવવાનું શરૂ કરીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા બે કિલો રાજાપુરી કેરી લેવાની છે, અથવા તો તમે વનરાજ કેરી પણ લઈ શકો છો. તેને આપણે ધોઈને લૂછી લઈશું. છાલ કાઢીને તેના નાના નાના ટુકડા કરી લેવાના છે આપણે. હવે આપણે તેના નાના નાના ટુકડા કરી લઈશું. તો ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ચારથી પાંચ ચમચી મીઠું ઉમેરીશું અને બેથી અઢી ચમચી હળદર લઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેને તપેલીમાં ભરી લઈશું અને તેને ઢાંકીને મૂકી દઈશું. આપણે ત્રણ દિવસ સુધી દિવસમાં ત્રણથી ચાર વાર તેને ઉછાળવાનું રહેશે, જેથી મીઠું અને હળદર બરાબર કરીને ટુકડામાં મિક્સ થઈ જાય અને કેરીના ટુકડા સોફ્ટ બને. તો ત્રણ દિવસ સુધી આપણે કન્ટિન્યુઅસ આ પ્રોસેસ કરવાની છે. તો ત્રણ દિવસ થઈ ગયા છે. તો હવે આપણે કેરીના ટુકડાને કાણાવાળી થાળીમાં કાઢી લઈશું અને તેને સૂકવવા મૂકી દઈશું. કેરીના ટુકડાને આપણે નેચરલ હવામાં સૂકવવાના છે, તેને પંખા કે તડકામાં સૂકવવાના નથી. કેરીમાંથી જે હળદર મીઠાનું પાણી નીકળ્યું છે તેમાં જ આપણે બસો ગ્રામ ખારેક પલાળી લઈશું અને તેને બે કલાક માટે પલળવા દઈશું. તો બે કલાક થઈ ગયા છે. તો હવે આપણે તેમાંથી બહાર કાઢી લઈશું એને.
હવે આપણે તેમાંથી ઠળિયા કાઢીને તેના બે ટુકડા કરી લઈશું. તો આવી રીતે આપણે બધા ઠળિયા કાઢીને તેના ટુકડા કરી લેવાના છે. અને કેરીના ટુકડા આપણે છથી સાત કલાક સુધી સુકવવા દેવાના છે. પાણી સુકાઈ જાય પછી આપણે તેમાં મસાલો કરી લઈશું. તો મસાલો આપણે જોઈ લઈશું. ગોળ, સરસિયું, રાઈના કુરિયા, મેથીના કુરિયા, વરિયાળી, હિંગ, મરી, લવિંગ, તજ, લાલ મરચાં આખા, ધાણાના કુરિયા, મીઠું, કાશ્મીરી લાલ મરચું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા લોખંડની તવી લઈશું અને તેમાં એક ચમચી મીઠુંને આપણે શેકી લેવાનું છે. મીઠું આપણે શેકાઈ ગયું છે, તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે એક વાસણ લઈશું અને તેમાં જે અઢીસો ગ્રામ સરસિયું લીધું છે તેને ગરમ કરવા મૂકીશું અને ત્યાં સુધી આપણે એક તાસ લઈશું અથવા તો એક મોટું પહોળું વાસણ લઈશું અને તેમાં આપણે બતાવ્યા પ્રમાણે બસો ગ્રામ મેથીના કુરિયા પાથરવાના છે. વચ્ચે આપણે ખાડો કરીને એક ટેબલ સ્પૂન હિંગ મૂકીશું. તેના ફરતે આપણે દોઢસો ગ્રામ રાઈના કુરિયાનું લેયર કરવાનું છે. હવે આપણે તેના ઉપર સો ગ્રામ ધાણાના કુરિયાનું લેયર કરવાનું છે. ત્યારબાદ આપણે તેના ઉપર વરિયાળીનું પણ લેયર કરી દઈશું. બધા લેયર હવે બરાબર થઈ ગયા છે. તો ત્યાં સુધી આપણું સરસિયું પણ ગરમ થઈ ગયું છે, તો તેમાંથી વરાળ પણ નીકળવા માંડી છે. તો આપણે તે ગેસ બંધ કરી દઈશું. અને હવે આપણે જે હિંગ મૂકેલી છે તેની ઉપર આપણે ગરમ સરસિયું રેડી દઈશું.
ત્યારબાદ તેમાં આપણે પંદર લવિંગ, પંદર મરી, પંદર તજના ટુકડા અને પાંચ નંગ લાલ સૂકા મરચાં નાખી તેને અડધો કલાક માટે ઢાંકીને મૂકી દઈશું. તો અડધો કલાક થઈ ગયો છે, તો હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. તો તેમાં આપણે મીઠું અને અહીંયા કાશ્મીરી લાલ મરચું મેં લીધેલું છે, તો તેને આપણે નાખીને બરાબર મિક્સ કરવાનું છે. અને હવે આપણે થોડા થોડા ટાઈમમાં કેરીના ટુકડા, ખારેકના ટુકડા અને ગોળ આ બધું નાખીને આપણે હલાવતા રહીશું અને આવી રીતના આપણે થોડું થોડું કરીને બીજું બધું પણ નાખીને હલાવી લઈશું. અહીંયા આપણે બધું એક સામટું લઈશું તો આપણને હલાવતા નહીં ફાવે, એટલે આપણે થોડું થોડું લઈને હલાવતા રહીશું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે એક તપેલીમાં તેને કાઢી લઈશું. અને તેને આપણે ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે બીજા દિવસે તેને ત્રણથી ચાર વખત આવી રીતના હલાવતા રહીશું, જેથી આપણો ગોળ તેમાં બરાબર ઓગળી જાય. તમારે અહીંયા ગોળ ઓગળી ગયા ઓગળી ગયો છે તેની ખાસ ખાતરી કરવાની, અને જો એવું લાગે તો તમારે એને એક દિવસ એક્સ્ટ્રા પણ તમે એને રાખી શકો છો. આપણે એને દિવસમાં ત્રણથી ચાર વાર આ રીતના હલાવીશું એટલે ગોળ ઓગળી જ જશે. ત્યારબાદ તેને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરી શકાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને મને જરૂર જણાવજો અને મારી વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો આવી જ રીતે આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you.